નમસ્કાર, હું BRC coordinator Ashwin Padhiyar, BRC coordinator Jambusar. Jambusar તાલુકાના 150 શિક્ષકો માટે સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર અંતર્ગત જંબુસર તાલુકાની તમામ શાળાઓમાંથી પ્રજ્ઞા તાલીમ માટે શિક્ષકો બે વર્ગ, 2 દિવસીય તાલીમમાં બે તબક્કામાં ઉપસ્થિત રાખવામાં આવ્યા હતા, જેમાં પહેલા ધોરણ, પહેલા બીજા ધોરણના બાળકો માટે ખૂબ જ સુંદર અને એક્ટિવિટીયુક્ત શિક્ષણ મેળવે તે માટે ખૂબ જ સુંદર રીતે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. બાળકો દ્વારા શિક્ષણનું સ્તર કઈ રીતે ઊંચું લાવવામાં આવે તેના સઘળા પ્રયત્નો કરી તાલીમાર્થી મિત્રોને તજજ્ઞ મિત્રોએ ખૂબ જ સુંદર ભાથું પીરસ્યું. આ કાર્ય દ્વારા જંબુસર તાલુકાનું શિક્ષણ ખૂબ જ ઊંચું રહે તેવા પ્રયત્નો આદરવામાં આવ્યા હતા. સમગ્ર આ તાલીમ દરમિયાન એક દિવસ ટીપીઓ શ્રી ઉમેશભાઈ પટેલ દ્વારા આ વર્ગની મુલાકાત લેવામાં આવી. તેમણે પણ બાળકોના શિક્ષણના સ્તરને ઊંચું રહે તે માટે શિક્ષકોને આ તાલીમનો ઉપયોગ વર્ગ કાર્યમાં કરવા માટે આહવાન કર્યું હતું. તેમણે પણ શિક્ષકોને ઉત્સાહ અને પ્રેરણા વધારવા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.